અયોધ્યામાં રામનવમીને લઈને તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે રામનવમીના અવસરે શ્રી રામલલ્લાના દર્શન 4ની જગ્યાએ 7 હરોળમાં થશે. તેમજ આ દિવસે ભક્તો માટે રામલલ્લાના દરવાજા 19થી 20 કલાક સુધી ખુલ્લા રાખવામાં આવશે અને મહાનગરપાલિકા સહિતના નજીકના બજારોમાં લગભગ 100 એલઈડી ટીવી ઉપર લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠાકર. આગામી 17 એપ્રિલે રામનવમીના દિવસે અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાના દર્શન અંગે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં ગઈકાલે એટલે કે શુક્રવારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રની બેઠકમાં રામલલ્લાના દર્શનને લઈને કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. રામ મંદિરના સેક્રેટરી ચંપતરાયે જણાવ્યું હતું કે રામનવમીના દિવસે રામનગરી અને આસપાસના વિસ્તારોમાં લગભગ 100 એલઈડી ટીવી સ્ક્રીન ઉપર લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવશે. તેમજ તે ઉપરાંત દૂરદર્શન ઉપર પણ જીવંત પ્રસારણ થઈ શકે છે અને મંદિરમાં દર્શને આવતા ભક્તો દજાય નહીં તે માટે સાદડીની વ્યવસ્થા કરવામાં આવશે અને તેની સાથે પૂરતા પ્રમાણમાં પાણી અને ઓઆરએસ પણ ઉપલબ્ધ રહેશે. રામ મંદિરના ટ્રસ્ટે લોકોને અપીલ કરી છે કે 15થી 18 એપ્રિલ સુધી કોઈપણ પાસ માન્ય નહીં ગણાય, તેમજ જે લોકોએ ઓનલાઈન પાસ બનાવ્યો છે તે પણ રદ થઈ જશે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. મિક્ષુ ઠક્કર.